સુરત મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વના નિર્ણય લેવા માટે તૈયારી કરી લીધી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અકસ્માતોને રોકવા માટે કેટલાક નિયમો ફરજિયાત કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ કરીને બીઆરટીએસ અને સિટી ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારવાની ફરિયાદ મળી રહી હતી. બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વના નિર્ણય લેવા માટે તૈયારી કરી લીધી છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સ્પીડ લિમિટ ચાલીસની કરી દીધી છે. આઠ વર્ષથી ન જાગેલી કોર્પોરેશન હવે અકસ્માતો રોકવા જાગી છે. આઠ વર્ષ પહેલાં જ આ સ્પીડ લિમિટ રાખી હોત તો નેવું લોકોનો ભોગ લેવાયો ન હોત. આ ઉપરાંત બસમાં ડેશ કેમેરા લગાવવામાં આવશે, જેનાથી કોની ભૂલ છે એ પણ રેકોર્ડ થઈ જશે. આવો નિયમ બીજા શહેરોમાં ક્યારે લાગુ પડશે તે પણ જોવું રહ્યું.
શહેરના કોઈપણ ભાગમાં સિટી બસ અથવા બીઆરટીએસ ચાલીસથી વધારે સ્પીડમાં દોડી નહીં શકે. બીજું, અમારા ધ્યાને એવું આવ્યું છે કે એજન્સીઓ મારફતે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર્સ ડબલ શિફ્ટમાં કામ કરતા હોય એવું અમારા ધ્યાને આવેલું છે, જે ફરજિયાતપણે આપણે સિંગલ શિફ્ટમાં જ ડ્યુટી કરે એવું અમે આયોજન આગામી સમય કરી રહ્યા છીએ.